નમસ્કાર, હું મિથુન, આપ જોઈ રહ્યા છો વીટીવી ન્યૂઝ. અને સૌપ્રથમ વાત કરીએ તો ઝાલોદના કોર્પોરેટર હિરેન પટેલની હત્યા મુદ્દે મોટો ખુલાસો થયો છે. હિરેન પટેલની રાજકીય હત્યા થઈ હોવાનો ખુલાસો થયો છે. કોંગ્રેસ ધારાસભ્યના ભાઈના ઇશારે હત્યા કરાઈ હતી. કોંગ્રેસ એમએલએ ભાવેશ કટારાના ભાઈના ઇશારે હત્યા થઈ છે. હત્યાના ષડયંત્રમાં અમિત કટારાનું નામ સામે આવ્યું છે. અમિત કટારા પૂર્વ સાંસદ બાબુ કટારાના છે દીકરા. ત્યારે અમિત કટારાએ ઇમરાન સાથે મળીને આ કાવતરું રચ્યું હતું. એટીએસે ઇમરાન ગોડાલાની હરિયાણાથી ધરપકડ કરી છે. અગાઉ આ કેસમાં છ આરોપીઓ ઝડપાઈ ચૂક્યા હતા. ત્યારે કોર્પોરેટરની હત્યા કરીને અકસ્માતમાં ખપાવવાનો પ્રયાસ કર્યો હતો. અન્ય રાજકીય નેતાઓની સંડોવણી છે કે કેમ તે અંગે તપાસ ચાલી રહી છે. તો સૌથી મોટો ખુલાસો એટીએસે કર્યો છે અને કોર્પોરેટરની હત્યા કરીને અકસ્માતમાં ખપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. રાજકીય હત્યા છે અને આમાં રાજકીય નેતાઓની સંડોવણી, અન્ય રાજકીય નેતાઓની સંડોવણી છે કે કેમ તે બાબતે હવે તપાસ થઈ રહી છે. ત્યારે કોર્પોરેટર હિરેન પટેલની જે હત્યા થઈ છે, ભાજપના હિરેન પટેલની રાજકીય હત્યા કરાઈ હોવાનો હવે ખુલાસો થઈ ગયો છે અને કોંગ્રેસ ધારાસભ્યના ભાઈના ઇશારે આ હત્યા કરાઈ છે. હવે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા અનિતા પટની પાસેથી. અનિતા, જે રીતે આ રાજકીય હત્યા છે એવું હવે સાબિત થયું છે, એટીએસે આ ખુલાસો કર્યો છે, શું વધુ માહિતી?
જી મિત્ર, જે પ્રકારે જે કોર્પોરેટર હિરેન પટેલની જે હત્યા કરવામાં આવી હતી, ત્રણ મહિના પહેલા જે એક્સિડન્ટ કરીને તેમની હત્યા કરવામાં આવી હતી, જેમાં પરિવારનો જે રાજકીય અદાવતનો જે આક્ષેપ હતો તે ગુજરાત એટીએસની તપાસમાં જે ખુલાસો થયો છે. જે આરોપી પકડવામાં આવ્યો છે ઇમરાન ઉર્ફે ઇમુ, જે હરિયાણાથી તેને ઝડપી પાડવામાં આવ્યો છે, તેની પૂછપરછમાં મોટો ખુલાસો થયો છે કે હિરેન પટેલની હત્યા રાજકીય અદાવતમાં કરવામાં આવી છે. તેની પાછળ અમિત કટારા જે છે સંડોવાયેલા છે. તે પોતે કોંગ્રેસના ધારાસભ્ય છે, ભાવેશ કટારાનો ભાઈ છે અને પૂર્વ સાંસદ જે બાબુ કટારા છે તેમનો પુત્ર છે. તો આ જે પ્રકારે કનેક્શનની વાત સામે આવતી હતી કે રાજકીય અદાવતમાં જે હત્યા હતી તે અત્યારે હાલ મોટો ખુલાસો એટીએસની તપાસમાં થયો છે. હાલ તો એટીએસે ઇમરાન ઇમુની ધરપકડ કરવા કરી દીધી છે. અગાઉ જે છ આરોપીઓ પકડાયા હતા, પરંતુ આ ઇમરાન ઉર્ફે ઇમુ ફરાર હતો અને તેની પૂછપરછમાં સૌથી મોટો ખુલાસો એ સામે આવ્યો છે કે હિરેન પટેલની હત્યા પાછળ રાજકીય જ કારણ જે જવાબદાર છે. ખાસ તો અત્યારે હાલ એટીએસ એ દિશામાં પણ તપાસ કરી રહી છે કે રાજકીય અદાવત પાછળ બીજા અન્ય કોઈ વ્યક્તિઓ સંડોવાયેલા છે કે નહીં, કારણ કે ઇમરાન ઉર્ફે ઈમુ અને જે અમિત કટારાએ બંને ષડયંત્ર રચીને આ પ્રકારે હિરેન પટેલની હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો અને સમગ્ર મામલો અકસ્માતમાં ખપાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો હતો, પરંતુ પોલીસની તપાસમાં સમગ્ર જે મામલો સામે આવ્યો હતો અને હત્યા હોવાનું સાબિત થયું હતું. એ દરમિયાન છ આરોપીઓ ધરપકડ થઈ હતી, જ્યારે મુખ્ય આરોપી ફરાર હતો. છેલ્લા ત્રણ મહિનાથી એક રોષ જ્યારે પરિવારમાં જોવા મળી રહ્યો હતો અને આ સમગ્ર મામલે જે ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા દ્વારા આજે પરિવારની મુલાકાત લીધી હતી અને સમગ્ર કેસની તપાસ એટીએસને સોંપવામાં આવી હતી. હાલ તો એટીએસને એક મોટી સફળતા મળી છે. રાત્રે જે ઇમરાન ઉર્ફે ઇમુની જે હરિયાણાથી ધરપકડ કર્યા બાદ આ સમગ્ર હત્યા પાછળનું જે કારણ છે તે અત્યારે હાલ સ્પષ્ટ થયું છે. જી મિથુન.
જી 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 જે રીતે ભાવેશ કટારાના ભાઈ આમાં સંડોવાયેલા છે અને મુખ્ય આરોપી કહી શકાય, ત્યારે આ બાબતે કોંગ્રેસ દ્વારા કોઈ વાત કહેવામાં આવી છે?
જે ખાસ તો જે પ્રકારે કોંગ્રેસના જે ધારાસભ્ય જે છે તેના ભાઈની જે સંડોવણી અમિત કટારાની જ્યારે સામે આવી છે, એક રાજકીય અદાવત હોવાથી આ જે હત્યાને અંજામ આપવામાં આવી હોવાનું સામે આવી રહ્યું છે. પરંતુ કયા પ્રકારની આ જે અદાવત હતી તેને લઈને હાલ તો એટીએસ તપાસ કરી રહી છે. આ મામલે કોંગ્રેસ તરફથી હજુ કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા મળી નથી, પરંતુ એક વાત સ્પષ્ટ થઈ ગઈ હતી કે આજે હિરેન પટેલની જે હત્યા થઈ છે તેની પાછળ રાજકીય જ અદાવત હતી. હાલ તો આ સમગ્ર મામલે જે એટીએસ જે ઇમરાન ઉર્ફે ઇમુ છે તેની પૂછપરછ કરી રહી છે. અમિત કટારા સિવાય અન્ય કોઈ વ્યક્તિઓની સંડોવણી છે કે નહીં તે તમામ મુદ્દે હાલ તપાસ કરવામાં આવી રહી છે. જી
જી જી આભાર અનિતા માહિતી આપવા બદલ. તો ઝાલોદના જે કોર્પોરેટર હિરેન પટેલની હત્યા મુદ્દે જે આ મોટો ખુલાસો કે હિરેન પટેલની રાજકીય હત્યા થઈ હોવાનો ખુલાસો એટીએસે કર્યો છે. કોંગ્રેસ ધારાસભ્યના ભાઈના ઇશારે હત્યા કરાઈ અને કોંગ્રેસ એમએલએ ભાવેશ કટારાના ભાઈના ઇશારે આ હત્યા કરાઈ છે. હત્યાના ષડયંત્રમાં અમિત કટારાનું નામ સામે આવ્યું છે. તો અન્ય રાજકીય નેતાઓની સંડોવણી છે કે કેમ તે બાબતે પણ હવે તપાસ થઈ રહી છે અને હિરેન પટેલની હત્યા મુદ્દે આ મોટો ખુલાસો કહી શકાય, કારણ કે રાજકીય હત્યા છે, રાજકીય અદાવતમાં હત્યા થઈ હોવાનો ખુલાસો એટીએસે કર્યો છે અને કોંગ્રેસ ધારાસભ્યના ભાઈના ઇશારે આ હત્યા થઈ છે. કોંગ્રેસ એમએલએ ભાવેશ કટારાના ભાઈના ઇશારે હત્યા થઈ છે, ત્યારે હત્યાના ષડયંત્રમાં અમિત કટારાનું નામ સામે આવ્યું છે. મહત્વની વાત એ છે કે કયા કારણસર આ હત્યા થઈ તે જાણી શકાયું નથી. રાજકીય અદાવતનું કારણ આપવામાં આવી રહ્યું છે, પરંતુ એવી કેવી રાજકીય અદાવત હતી જેના કારણે આ કોર્પોરેટરની હત્યા કરી દેવામાં આવી અને તે આખી જે હત્યા હતી તેને અકસ્માતમાં ફેરવી દેવામાં આવી છે. મહત્વની વાત એ છે કે એટીએસે આ ખુલાસો કર્યો છે અને કોર્પોરેટરની હત્યા કરીને અકસ્માતમાં ખપાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ હવે જ્યારે નામો સામે આવી રહ્યા છે, અન્ય રાજકીય નેતાઓની સંડોવણી આમાં કેટલી છે તે અંગે તપાસ થઈ રહી છે.